લે હેડો, ખાવા બેજો.
આનું શાક બનાવ્યું લે?
કાજુ ગઠિયાનું શાક અને પરોઠા પડવાળા, મસાલા છાશ.
કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું એમ?
હા.
જબરજસ્ત દેખાય એમ. કેવી રીતના બનાવ્યું તું?
લે હેડો, શીખવાડું.
હમ.
જો, એક ચમચી ઘી લઈ લીધું એનું એનું
આ કન્ફ્યુઝ કરે લે, બરાબર હતું, એનું જ કહેવાનું હતું.
બોલો. સારું, પછી તમે તમારો અવાજ આવે.
હમ.
જુઓ, એક ચમચી ઘી લઈ લીધું, એમાં કાજુ ફ્રાય કરી દેવાના.
કાજુ ફ્રાય કરવાનો એમ?
હા, એક ઘડીક વાર સેજ કલર બદલાય ને તાર.
થોડો લાલ લાલ થાય એટલી.
હા,
આ તો ફટલીને થઈ જાય પણ કાજુ તો
આ તો થઈ જ જાય ને તે. લો, આદુ, મરચાં, ડુંગળી, ગાંઠિયા અને ટમેટાની પ્યુરી બનાવવાની.
ટોમેટાની પ્યુરી બનાવવાની
બનાવી દઉં હાલ જ, તૈયાર જ છે. પણ આ ચડે ને એટલા માર બની જાય.
એવું એમ?
જો, થઈ ગયો લાલ.
હા, લાલ લાલ
સહેજ જ કરવાનો હોય.
કાઢ લેવાના પછી.
હા, કાઢી લો.
હવે બીજી પ્રોસેસ,
આવું તેલ લઈ લેવાનું.
ઘી ને તેલ બે મિક્સ કરી દેવાનું.
હમ.
ચાલે, મજા આવે.
હવ, મસ્ત લાગે.
હું વાત, બે ડોકલી તેલ
ત્રણ લેવી પડશે.
ત્રણ લેવી પડશે.
એટલું તો જોવો જ કહું, બહુ નાની હે ને આપણે ડોકલી, જુઓ.
હા હા, એ તો બરોબર,
તારે
એ તો જુઓ જ, મજા ના આવે.
પછી તેલ વગર હાવખે શાક એમને મેં મજા નહીં આવતી, સ્વાદ જ ના આવે.
હા
તેલ ગરમ થવા દો.
હા, તો થવા ગરમ થઈ ગયું હો તેલ. હવે
હવ, જીરું લઈ લીધું.
જીરું,
હમ. અને હિંગ.
હિંગ,
ગેસ ધીમો કરી દીધો.
ખડા મસાલા,
હવ, લાલ મરચું, આ ચક્ર ફૂલ પણ તૂટી ગયું,
તજ, તજ ને લવિંગ.
અને તજ ન લવિંગ,
હવે ડુંગળી ક્રશ કરી હતી.
ડુંગળી. હા, ક્રશ કરી અધો અધૂરી.
બસ બસ, એ પેલા એમાં ચીલી કટરમાં.
હમ. અધકચરી ચીલી કટરમાં. ઝીણી સમારેલી હોય તો એ ચાલે, પણ મારા ટાઈમ નતો ને
હમ,
એટલે શ્યામુ ભાઈને બિહાર દીધા હતા એવું કરવા.
બરાબર બરાબર. એટલું તો કોમ કરે.
હા, શ્યામ કરે. થોડીક વાર ચડવા દેવાનું, પછી લસણ મૂકવાનું.
આ તો ચડવા દેતા.
હમ.
બ્રાઉન કલર થઈ ગયો.
હા, હવે લસણ.
લીલું લસણ
હમ. ડુંગળી ડુંગળી હતી ને એટલું જ લસણ લઈ લીધું.
અંદાજ બરાબર. હવે ચડવા દેવાની, ચડવા દેવાની.
ઓનાઈ ચડવા દેવાનું.
લસણ ચડી ગયું હો.
હા, હવે આદુ અને મરચાં.
આદુ મરચાં
હમ.
ગ્રીન કલરનું બનાવવું હોય ને તો એ બનાવ, પણ આપણે રેડ કલરનું બનાવવાનું. એવું આપણને સારું ભાવે, ગ્રીન ઓછું ગમે.
ગ્રીન ગ્રીન કલર નાખો તો પાલક નાખવો પડે.
ના, પાલક ના નાખવું પડે, પણ લીલી ડુંગળી નાખવાની.
બરાબર.
પણ આપણને રેડ કલરનું જ ગમે, એનો સ્વાદ સારો આવે. એ ચડે ને આદુ મરચાં એટલા મસાલા કરી દો.
મીઠું,
મીઠું, મરચું.
લાલ મરચું.
આ તો થોડું સ્પાઈસી હોય ને એટલે મસ્ત લાગે.
હા, તો મજા આવે. હળદર નાખી દીધી વચ્ચે.
હળદર ને મરચું, ધાણા જીરું.
ધાણા જીરું. મસાલા થોડા આવું ચડે એટલે પછી બીજું નાખવાનું.
ચડે, હા, બે મિનિટ હલાવી દેવાની એટલે ટામેટી પ્યુરી નાખી દેવાની.
હમ ચડવા દે, ચડવા.
ના, ચડી જ ગયો.
ચડી ગયું.
હા, ટમેટા પ્યુરી નાખી દેવાની.
ટમેટાની પ્યુરી. કેટલા ટામેટા હતા?
ડુંગળી બે લીધી હતી ને બે ટામેટા હતા.
બે ડુંગળી, બે ટામેટા.
હા,
બરાબર.
એટલી જ. ડુંગળી ટામેટા હરખું રાખે ને તો એનો સ્વાદ સારો આવે.
એવું હોય, બરાબર.
હવે ઘડીક વાર ટામેટા ચડવા દેવાના.
તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દે.
હા, ચડવા દેવાના.
ઓકે, તેલ છૂટું પડી ગયું હવે.
હા,
હવે નાખવાનું?
હવે ગાંઠિયા નાખી દેવાના.
ગોઠિયા નાખી દીધા અહીં.
હમ ગાંઠિયા મસાલાવાળા થઈ જાય ને બધા.
બરાબર. એક વાટકી ગોઠિયા.
હમ બધું સો સો ગ્રામ જેવું ચાલી રહે આશરે. આપણે તો ઘરમાં આટલું જોવે એ પ્રમાણે બનાવી દેવાનું.
હમ અડધું ગ્લાસ પાણી.
હા, અડધો ગ્લાસ પાણી. હવે ધીમા ગેસે ચડવા દેવાનું.
ધીમા ગેસે ચડવા દેતા.
હમ
પછી છેલ્લે
પછી કાજુ નાખવાના ને ગરમ મસાલો.
ઓ કાજુ બાને તળેલા એ જ ઘીમાં.
હા
હા, તો ચડવા દેતા.
હા
શાક ચડા એટલી ઘડી રોટલી એ ચાલુ કરી દીધી.
હા, તમને મસ્ત મજાના પડવાળા પરોઠા બનાવી આપું ને એટલે.
હા,
હા,
શાકમાં આવું.
શાકમાં આવું કાજુ નાખી દઉં.
હા, કાજુ નાખી દે.
હા,
સરસ લે.
થઈ ને તેલ છૂટવા માંડ્યું હોય ને.
હા, થોડું ચડશે એટલે આવી જાય.
હજુ આનાથી એ લાલ કરવું હોય તો કાશ્મીરી મરચું નખાય, પણ નહીં નખવું.
ના ના, નહીં નાખવી પડે. ચાલે, મસ્ત દેખાય, સુપર દેખાય એમ.
હા, જો મસ્ત થઈ ગયો ને. હા, આ ગરમ મસાલો નાખી દઉં અડધી ચમચી.
ગરમ મસાલો.
થઈ ગયું શાક જો.
હા, તો આના નાખીને બે મિનિટ, એક મિનિટ ચડવા દે.
થઈ ગયું. ધાણા. હા, ચડવા દેવાનું. એટલા ગરમ ગરમ પરોઠો તૈયાર.
તૈયાર થઈ જાય.
હા
ઢોકી દે એટલી ઘડી,
હા.
એટલી ઘડી મસ્ત થઈ જાય.
હમ
અરે, આવું લગાય, ઘી લગાવું?
હા.
ઘીવાળા બનાવું?
તમને ઘીવાળા જ ભાવું, છોકરાને તેલવાળા ભાવું.
હા, ઘીવાળા. ફળવાળા બનાવી. સરસ લે, મને તો મજા આવી જાય તો.
મજા આવી જાય એમ.
હા, પરોઠા તો ઘીવાળા મળે શિયાળામાં તો તારા ચાર પાંચ જતા રહો, ખબર ના પડો.
ઘીવાળા. આ ધોણાવાળા હતા ને, જો ડિઝાઇનવાળા થઈ જાય.
તો ચાલે ધોણો તો.
ચાલે જ ને. ધોણા ઉપરથી નહીં હતા કાળા તલ ને ધાણા. ચોરસ બનાવું, ગોળ?
હમ એવા બનાવે એવા આપો તો ચાલશે.
તમારે ખાવું હોય એવું.
ચોરસ બનાવે, ગોળ બનાવે.
ચોરસ એ બને, ગોળે બનાવો, ગોળ બની ગયું.
ગોળ બનાવી દે ને ચાલે. ચાલે, ધોણો તો અંગાતી હોય ચાલે.
હમ.
હા, ઈ શાક ઓકે થઈ ગયું હો હવે.
મસ્ત થઈ ગયું શાક તૈયાર.
હો, લાલ ચટાકેદાર દેખાય તો હો.
લાલ ચટાકેદાર મસ્ત હોય તે.
હા
ફટાફટ બની જાય એવું અને ખાવામાં એકદમ ટેસ્ટી.
હા.
આવી જાઓ મિત્રો, કાજુ ગાંઠિયાનું શાક અને પરોઠા ખાવા. રાધે રાધે.
રાધે રાધે.